હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ના પૂરી, ના પકોડા, ના લોટ બાંધવો કે ના વણવું, ના કોઈ વધારે મહેનત કે ઝંઝટ. લાંબો સફર હોય કે બાળકોનું ટિફિન કે પછી સવાર સાંજની નાની મોટી ભૂખમાં કંઈક ચટપટું ખાવું હોય ને વધારે મહેનત ન કરવી હોય તો આ બેસ્ટ રેસીપી છે. અને સ્વાદ એવો ચટપટો છે કે બટાટાવડા, પકોડા, કચોરી પણ ભૂલી જશો. તો જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય ત્યારે ઇન્સ્ટન્ટ આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો અને ઘરમાં રહેલી વસ્તુથી જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે કાચું બટેટું લેવાનું છે. બટેટું હંમેશા બધાની ઘરે હોય જ છે અને બટેટાને આપણે બાફવાની પણ ઝંઝટ નથી કરવાની. બસ કાચું બટેટું લઈ એને આવી રીતે એકદમ બારીક બારીક ટુકડા કરી લેવાના છે. તો જો બટેટું છે આપણું એકદમ સરસ એવું આપણે એને ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તો એને આપણે સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે એક નાની સાઈઝની ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો. ડુંગળીને પણ એ જ રીતે આપણે થોડું નાનું નાનું આપણે એને કટ કરી લીધેલું છે. સાથે તીખાસ માટે 3 જે સુરતી તીખા મરચાં હોય છે એ મેં લીધેલા છે. હવે મરચાંને પણ કટ કરી અને એક મોટું મિક્સરનું જાર લેવાનું છે. જે મિક્સરનું જાર હોય છે, જ્યુસર જાર, એ આપણે લીધેલું છે. એમાં આપણે ડુંગળી, કટ કરેલા બટેટા અને સાથે જે કટ કરીને મરચાં રાખ્યા છે એ મરચાં પણ એડ કરી દીધા. લસણનું પ્રમાણ થોડું આપણે ચડિયાતું રાખવાનું છે. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે જ અહીંયા 2 સૂકા મરચાં પણ હું લઉં છું. લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે અહીંયા સૂકા મરચાં લીધેલા છે. પાણી એડ કર્યા વગર આપણે આને પહેલાં દરદરું એવું પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ બધી વસ્તુ છે દરદરી એવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં 3થી 4 ચમચી જેટલો રવો એડ કરી દઈએ. આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી બને, સાથે જ એનો કલર છે એકદમ જોરદાર આવે એના માટે આપણે રવો એડ કરેલો છે. અને નાસ્તો છે એનો સ્વાદ છે એકદમ જોરદાર આવે એના માટે આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલો બેસન એડ કરી દઈએ. તો જો રવો તમારે સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને સાથે જ અહીંયા અડધો કપ જેટલો રોટલી માટેનો ઘઉંનો લોટ લઈ લઈએ. તો જો આ ત્રણેય લોટમાંથી આપણે રવો જો સ્કીપ કરવો હોય તો સ્કીપ કરી શકીએ છીએ. બેસન અને ઘઉંનો લોટ તો લગભગ બધાના ઘરમાં હોય જ છે. સાથે જ અડધો કપ જેટલું પાણી એડ કરી આની આપણે એક સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈએ. અને જે કપથી આપણે ઘઉંનો લોટ લીધો હતો એ જ કપથી અડધો કપ આપણે પાણી એડ કરેલું છે, એટલે પરફેક્ટ એવું આપણું બેટર બનીને તૈયાર થશે. તો અહીંયા જોઈ શકો છો તમે આપણું જે બેટર આપણું છે એ સેમી થીક એવું અત્યારે આપણું બેટર બની ગયું છે. સાવ પાતળું પણ નથી અને એકદમ ઘાટું પણ નથી, પણ રવો અને બેસન બંને એડ કર્યા છે એટલે થોડી વાર થશે એટલે થોડું એ ઘટ થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો અને પાછળથી આપણે જ્યારે નાસ્તો બનાવશું ત્યારે પણ હું બતાવી દઈશ. તો જો એકદમ થીક પણ નથી અને એકદમ સાવ પાતળું પણ નથી, એવું બેટર રેડી છે આપણું. તો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, સાથે વધારે બીજા કોઈ મસાલા આપણે એડ નથી કરવાના. તો અહીંયા આપણે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. વરિયાળી જો ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી જેટલા અજમાને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દીધેલા છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. હિંગ એડ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 2 ચપટી જેટલી જ આપણે હળદર એડ કરેલી છે અને ચટપટા ટેસ્ટ માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. 2 મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. લીલા ધાણા છે એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો થોડા આપણે ચડિયાતા જ એડ કરેલા છે. અને બધા મસાલાને સરસ એવા આપણે બેટર સાથે મિક્સ કરી દઈએ. અને હા, જો આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો અથવા તો અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો હવે આપણા બધા મસાલા છે એ બેટર સાથે સરસ એવા મિક્સ થઈ ગયા છે અને અત્યારે તમને જોતા જ ખબર પડતી હશે કે બેટર છે એ આપણું થીક થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો થોડું બેટર પહેલાં કરતાં થીક થઈ ગયું છે. જો આપને આગળ જરૂર લાગશે નાસ્તો બનાવતી વખતે તો આપણે એમાં થોડું પાણી એડ કરશું, પણ અત્યારે આપણે પાણી એડ નથી કરતા. તો હવે નાસ્તો છે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, તો નાસ્તો અંદરથી એકદમ ફ્લફી બને એના માટે 1 ચપટી જેટલા બેકિંગ સોડા એડ કરેલા છે. વધારે નથી એડ કરવાના, બસ 1 ચપટી જેટલા જ એડ કરવાના છે. અને નાસ્તો છે તમારે એકદમ જ જો ક્રિસ્પી બનાવવો હોય તો તમે બેકિંગ સોડા એડ નહીં કરો તો પણ ચાલશે. તો હવે સોડા છે એને પણ સરસ એવા બેટર સાથે મિક્સ કરી દીધા અને અહીંયા આપણે સાઈડમાં પહેલેથી તેલને ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય, મતલબ કે તેલમાંથી ધુમાડા નીકળવા માંડે એટલું તેલ ગરમ થઈ જાય પછી જ આપણે નાસ્તો બનાવવાની શરૂઆત કરવાની છે. તો જો આવી રીતે ચમચામાં આપણે બેટર લેવાનું છે અને જો આવી રીતે ચમચો સીધો જ આપણે એક જ જગ્યાએ ઠાલવી દેવાનો છે, એટલે એક સરસ એવો શેપ આવી જશે આપણા નાસ્તાનો. આપણે નાસ્તાને શેપ આપવાની કોઈ જરૂર નથી રહેતી. અને જો આવી રીતે ઉપરથી થોડું તેલ આપણે નાસ્તા ઉપર નાખશું એટલે નાસ્તો એકદમ ફૂલી અને પૂરી જેવો થઈ જશે, સરસ એવો નાસ્તો છે. એની ઉપરની લેયર એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. અને બટેટા વડાનો ટેસ્ટ પણ તમે ભૂલી જાઓ એટલો બધો ટેસ્ટી આપણો નાસ્તો બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ત્રણેય નાસ્તો છે એ સરસ એવો ફૂલી ગયો છે. તો આપણે એને પલટાવી લઈએ. તો જો નીચેની સાઈડથી એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે, તો અંદરની સાઈડથી કાચો ન રહે એ માટે આપણે હવે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે નાસ્તો છે એકદમ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો બીજો બેચ કઈ રીતે તળવો એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું, કારણ કે આ નાસ્તો છે એને તળવામાં જ મેન આપણે જોવાનું છે. તો વધારે આપણે આમાં કોઈ ઝંઝટ નથી, બસ પાણીમાં આપણે બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે અને આપણો અહીંયા એકદમ ક્રિસ્પી કુરકુરો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. આ નાસ્તો જો તમે એક વખત ટ્રાય કરી લીધો તો તમે બીજા કોઈ પણ ચટપટા નાસ્તામાં વધારે મહેનત કરશો જ નહીં અને ઝટપટ આ જ નાસ્તો બનાવીને તૈયાર કરી લેશો. તો જો એકદમ ક્રિસ્પી એવો થઈ ગયો છે, એનો કલર જોઈ અને મારે તમને કાંઈ કહેવાની જરૂર નહીં રહે, કારણ કે કલર જોઈને જ ખબર પડે છે કે આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી એવો બની ગયો છે. તો જો હવે સરસ એવો બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયો છે તો આપણે એને બહાર કાઢી લઈએ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો અહીંયા નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. અને ઘઉંનો લોટ એડ કર્યો છે તો એવું બિલકુલ નથી કે ઘઉંના લોટનો આમાં ટેસ્ટ આવશે, કારણ કે રવો અને બેસન એડ કરેલા છે એ જે આપણો ઘઉંનો લોટનો ટેસ્ટ હોય છે એને બેલેન્સ કરી દે છે. તો કોઈ પણ જાતનું ટેન્શન રાખ્યા વગર તમે આ એકદમ ઇન્સ્ટન્ટવાળો નાસ્તો ટ્રાય કરી શકો છો. તો જો બીજો બેચ બનાવતી વખતે શું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દેવાની છે અને એકાદ મિનિટની રાહ જોઈ અને પછી જ આપણે તેલમાં નાસ્તો પાડવાનો છે, કારણ કે જો ઠંડા તેલમાં નાસ્તો પાડશું તો નાસ્તામાં તેલ ચડી જશે. એટલા માટે એકદમ ગરમ હોય તેલ ત્યારે જ આપણે નાસ્તો પાડવાનો છે તેલમાં. અને જો આવી રીતે હલકું હલકું ઉપરથી તેલ નાખશું એટલે નાસ્તો આપણો એકદમ સરસ એવો ફૂલી જશે. અને હા, તમે જો અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય અને એમાં તમને મારી મહેનતમાં થોડું પણ કંઈક જો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમને મારો આ એકદમ ઇન્સ્ટન્ટવાળો નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા વાતો વાતોમાં બીજો બેચ પણ આપણો સરસ એવો તળાઈ ગયો છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. તો એકદમ જોરદાર ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આપણો નાસ્તો બને છે અને સ્વાદ તો એટલો જોરદાર આવે છે કે નાના મોટા બધા માંગી માંગીને ખાશે. તો ચાલો, આપણો અહીંયા એકદમ જોરદાર એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.